બાબુભાઈ જશભાઈની બની. હમણાં નવનિર્માણનો ઉલ્લેખ તમે જ કર્યો. ચિમનભાઈ પટેલને એમની જ પાર્ટીના લોકોએ કરેલું. પબ્લિક તો બાયથી ને થોડા લોકો હતા. અને અહીં ઉસ્માનપુરામાં મિટિંગ હતી, સભ્યો ચિમનભાઈની પાર્ટી વગર ટીમલો સરકાર ન બને જેની સામે લડ્યા, એનો ટેકો લેવાનો. ટેકો લેવાની વાત ચાલી, છાપાવાળા આવ્યા એટલે બાબુભાઈ જશભાઈ પાછળથી વાડ કૂદી જતા રહ્યા કે છાપાવાળા. પછી ટેકો લીધો. ઇમરજન્સીમાં 12 મહિના તમિલનાડુ અને ગુજરાત, એમાં આપણે આઝાદ હતા, એટલે આખા દેશનું કેન્દ્ર દિલ્હીથી આવે, નાનાજી આવે, બીજા આવે, ત્રીજા આવે, જ્યોર્જ ફર્નાન્ડીઝ આવે, રવિન્દ્ર વર્મા આવે, ઘણા બધા. પટવારી સાહેબ હતા આપણા, પાછળથી ગવર્નર બનેલા મદ્રાસમાં, એ પણ આમાં ખરા. એમાં જનસંઘ હતો. તમે બધા જનસંઘના સાથે એના મૂળમાં થોડા સંકળાયેલા હશો. બાબુભાઈ જસભાઈની સરકાર ગઈ એમાં બે જનસંઘના ધારાસભ્યો, બે જનસંઘના ધારાસભ્યો, દરિયાપુરના પીસી પટેલ અને પોરબંદરના વસંતજી ઠકરાર, એમને રાજીનામા. સરકાર આપણે કાઢેલી.